તો ભાવનગર જિલ્લામાં હવામાન વિભાગની આગાહી મુજબ ભાવનગર શહેર અને જિલ્લામાં સાર્વત્રિક વરસાદ વરસ્યો છે. જિલ્લાના ભાલ પંથકના અનેક ગામોના ખેતરોમાં વરસાદી પાણી ઘૂસી ગયા છે. ભાલ પંથકના પાયડ, ખાખલી, રાજપરા, દેવળિયા વિસ્તારના વાડી વિસ્તારમાં વરસાદી પાણી ઘૂસી ગયા છે. આ વિસ્તારમાં વરસાદી પાણી ઘૂસી ઘૂસી જવાથી ખેતરોમાં ગોળ, કપાસ જેવા પાકો બગડી ગયા હતા. ભાલ પંથકના ખેડૂતો પાકના નુકસાન માટે વળતરની માંગણી કરી રહ્યા છે.
કાળુભારનું પાણી બહાર આવવાના હોવાથી આ અમારે ઝાડ, કપા બધું પાણીમાં અત્યારે ગરકાવ થઈ ગયેલું છે. હવે આનો કાંઈક પ્રશ્ન હલ થાય એવું કરો એવી સરકારને અમે નર્મ વિનંતી કરવી છે. આ બાજુ અમારે ઘેલો અને આ બાજુ કાળુભાર, બે ગામની બે વચ્ચે ગામ પાળિયાદ આવેલું છે અને બેયનું પાણી બહાર આવે છે. તો આની વહેલી તકે કાંઈક સગવડતા થાય એવું કરો એવી અમારે સરકારને વિનંતી છે.